નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવ્યો છે તમારે પરવડે એવા ભાવમાં 4 BHK property Porbandar Chhaya નગરપાલિકાની પાછળની બીજી ગલીમાં. તો ચાલો આપણે જોઈએ. તો અત્યારે આપણે આવી ગયા છે છાયામાં. તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જેનો મોરો બહુ મોટો છે. આરસીસી સિમેન્ટ રોડ છે. છાયા નગરપાલિકાની એક્ઝેક્ટ પાછળની સાઈડમાં આવે. ચાલો તો આપણે અંદરથી જોઈએ. તો આ છે એના ટોયલેટ બાથરૂમ. અહીં છે એનો પાણીનો બોર. બે બોર છે આમાં ટોટલ પાણીના. આ છે એનો વોશ એરિયો. તો આ છે એની ઓસરી. ઇન્દોરા માટે બે હૂક આપેલી છે, જેમાં આરામથી આપણે ઝૂલા ઝૂલી શકીએ. તો આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ટાઇલ્સથી મઢેલું છે. તો આ છે એનો એક રૂમ જે નીચે છે, પાટું પીઠિયાવાળું છે. પેલાનું જૂનું બાંધકામ છે જે બહુ મજબૂત હોય છે. આ છે એનો બીજો રૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, પાટું પીઠિયાવાળું છે. આ એનો સ્ટોર રૂમ છે. આ છે એની પાછળની ઓટીએસ. અહીં પણ એક પાણીનો બોર છે, જ્યાં ડંકી છે, તમે જોઈ શકો છો. ચાલો તો હવે આપણે ઉપરથી જોઈએ. અહીં પણ એક બાથરૂમ આપી દીધું, વોશ બેસન. અહીં પણ મોટી ઓસરી, હોલ, જે તમે ગણો તે. બે રૂમ અહીં છે. અહીં પણ ટોયલેટ બાથરૂમ બે, સોરી, બાથરૂમ નથી, ખાલી બાથરૂમ છે, ટોયલેટ નથી. તો આ છે એનો ત્રીજો રૂમ.
આ છે એની બાલ્કની, જે મેઇન રોડ ઉપર છે. તો આ છે એનો ચોથો રૂમ. આ રૂમ પણ તમે જોઈ શકો છો, બહુ મોટો છે. અહીં પણ સ્ટોર રૂમ જેવું આપી દીધું. ટોટલ જગ્યા 140 વાર છે, જેમાં મોરો, ઊંડાઈ હું તમારે ડિટેલમાં આપી દઈશ. અત્યારે આપણે અગાસી જોઈ લઈએ. અત્યારે એક આ સીડી રૂમનો સ્લેબ છે એ ખરાબ હાલતમાં છે. તો આ છે એની અગાસી. અગાસીમાં પણ તમે જોઈ શકો છો કે દિવાલો, બધી દિવાલો સ્વતંત્ર આપણી આવે. છાયા નગરપાલિકાની પાછળ છે. અહીંયા એક મસ્જિદ છે. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને પ્લીઝ યાર બેલ આઇકન દબાવો. આજે તમારે પ્રોપર્ટી ઘર બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નુક્તા વહી હૈ જિસમેં જાન હોતી હૈ, અકડ તો મુર્દે કી પહેચાન હોતી હૈ. તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો ને યાર. નમસ્કાર.